જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ ને જય માતાજી. મિત્રો, આજે મિત્રો એવું લાગ્યું કે ભાઈ કાંઈક અલગ જ પ્રકારની આપણે આઈટમ બનાવી છે, તો આખા ફેમિલીએ નક્કી કર્યું કે આપણે છે ને આજ છે ને એક અલગ જ પ્રકારની, એટલે કે આપણે ઢોસા બનાવવાના છે. અને મિત્રો, એમાંય ઢોસાની અંદર તમે જોઈ શકો છો આ રીતના ખીરું હોય છે, એ ઇન્સ્ટન્ટ પલાળેલું હતું, એટલે કે તરત જ બની જાય એ રીતે રવાનું, અને એની અંદર બેસન નાખેલો હતો. અને મિત્રો, આ વખતે આપણે ખાલી મૈસૂર પેપર નહીં, પરંતુ થોડુંક અલગ જ પ્રકારના, એટલે કે બાજુમાં જો પડ્યો મસાલો એ એમાં એડ કરી દીધો છે, એટલે કે masala dosa બનાવ્યા. આપણે જે બટેકાનો મસાલો જે બનાવીને જે નાખવામાં આવે ને એને મિત્રો masala dosa કહે. અને આ જો masala dosa બનાવવામાં આવી રહ્યા છે. જો આ રીતે સરસ રીતે આ જે છે ને એનું ખીરું એને પાથરી દેવાનું. અને મિત્રો, ખાસ કરીને જો આમાં કડકડિયા થાય, શા માટે કડકડિયા? કારણ કે આ લોઢી છે ને એ જુઓ તમે જોઈ શકો છો અડધા ઇંચની છે લોખંડની લોઢી, અને એમાં ફર્સ્ટ ક્લાસ બને. એટલે એ તપતા વાર લાગે, કારણ કે એની સાઇઝ મોટી રહે એટલે જાડી રહે, એટલે તપતા વાર લાગે. ને તપે પછી જો એ પેપર બને, એ તમે આગળ જો ઉસકાવે ત્યારે હું તમને બતાવું, એટલે જોરદાર બને, ફૂલ કડકડિયા બનશે. અને આપણને તો કડકડિયા જ ભાવે છે. ને જો આગળ હવે જો ઉછેડે છે, જો આ રીતે તેલ લગાવેલું હતું, આ રીતે ઉછેડ દેવાની, બરાબર. અને પછી આગળ કમ્પ્લેટ તૈયાર થઈ જશે. તો સૌ મિત્રો આવી જાઓ આ masala dosa ખાવા માટે. તો બધા મિત્રોને રામ રામ.